ગુજરાતી નાટ્ય કળાના પ્રેમીઓ માટે એક યાદગાર સાંજનું આયોજન થયું હતું, જ્યાં પ્રખ્યાત ગુજરાતી નાટક કુછ મીઠા હો જાયનું ભવ્ય પ્રદર્શન યોજાયું હતું. આ નાટકનું દિગ્દર્શન ગુજરાતી સિનેમાના પ્રસિદ્ધ નિર્માતા અને દિગ્દર્શક vipul mehtaએ કર્યું હતું, જ્યારે મુખ્ય ભૂમિકામાં ખ્યાતનામ અભિનેતા darshan jariwalaએ પોતાની અભિનય કળાથી દર્શકોના દિલ જીતી લીધા હતા. 9 વર્ષના લાંબા અંતરાલ બાદ સુરતમાં ગુજરાતી નાટકમાં darshan jariwalaનું પુનરાગમન દર્શકો માટે ખાસ આકર્ષણનું કેન્દ્ર રહ્યું.
ગુજરાતી ટેલિવિઝન સિરિયલ નરસિંહ મહેતામાં સંત કવિની ભૂમિકા ભજવીને ઘર ઘરમાં ઓળખ બનાવનાર darshan jariwalaએ આ નાટકમાં પોતાની બહુમુખી અભિનય કુશળતા ફરી એકવાર રજૂ કરી. darshan jariwala, જે પ્રખ્યાત અભિનેત્રી લીલા જરીવાલા અને વિદ્યાસાગર જરીવાલાના પુત્ર તેમજ સ્વર્ગસ્થ અભિનેતા સંજીવ કુમારના ભત્રીજા છે. તેમણે ગુજરાતી અને હિન્દી ફિલ્મો ઉપરાંત ટેલિવિઝનમાં પણ પોતાના અભિનયની છાપ છોડી છે. India News સાથેની ખાસ વાતચીતમાં darshan jariwalaએ જણાવ્યું કે સુરતના પ્રેક્ષકોનો પ્રેમ અને ઉત્સાહ હંમેશા પ્રેરણાદાયી રહ્યો છે. 9 વર્ષ બાદ આ શહેરમાં ગુજરાતી નાટકમાં પરફોર્મ કરવું એ મારા માટે ખૂબ જ ખાસ અનુભવ છે. નાટકના દિગ્દર્શક vipul mehta ગુજરાતી સિનેમામાં બેસ્ટ ઓફ લક લાલુ અને ચાલ જીવી લઈએ જેવી સફળ ફિલ્મો માટે જાણીતા છે. તેમણે મરાઠી ફિલ્મ ઓલે ઓલે અને હિન્દી ફિલ્મ કંજૂસ માખીચૂસ 2023 દ્વારા પોતાની દિગ્દર્શન કળાનો પરચો આપ્યો છે. કુછ મીઠા હો જાયે નાટકમાં તેમનું દિગ્દર્શન એક અનોખી સંવેદનશીલતા અને સર્જનાત્મકનું સંયોજન દર્શાવે છે, જે દર્શકોને ભાવનાત્મક અને મનોરંજક અનુભવ આપે છે. India News સાથેની ખાસ વાતચીતમાં vipul mehtaએ કહ્યું કે આ નાટક એક મીઠી અને ભાવનાત્મક વાર્તા છે, જે દર્શકોના હૃદય સુધી પહોંચવાની ક્ષમતા ધરાવે છે. દર્શનજી સાથે કામ કરવું એક અદ્ભુત અનુભવ હતો.
जी सर, सूरत का 9 साल बाद बोलते हैं आप थिएटर करने सूरत आए। पहले बात ये हमें ये पता था कितने सालों तक आपने सूरत में थिएटर साल पहले किया था, ये बताइए।
नहीं, मैं गुजराती नाटक मेरा जो आया था, ये भी गुजराती ही है, तो गुजराती नाटक जो मेरा आया था वो 2016 में आया था शायद, या एक सेल्फी सजोड़े, that was the name of the play. और उसके बाद में 9 साल के बाद मैं आया हूँ।
सर, गुजराती नाटक से लेके हिंदी पिक्चर तक की जो सफ़र रहा वो कैसा रहा आपका?
बहुत ही बढ़िया। गुजराती हिंदी मेरे लिए भाषाएं बहुत मायने नहीं रखती हैं। I have done plays and films and television in English also. Yeah, I've done films in United Kingdom also. I have done films in USA also. So language is not a barrier. ગુજરાતીમાં કે કોઈ પણ માધ્યમ પણ હોય, તમે ટીવી કહો કે વેબ સિરીઝ કહો કે સિનેમા કહો કે થિયેટર, તખતો, સ્ટેજ, એ બધા માધ્યમોમાં અને બધી ભાષાઓમાં મેં કામ કરેલું છે. જોકે એ વાત સાચી કે મેં ગુજરાતી થિયેટરથી શરૂ કરી મારી કારકિર્દી, પણ એ પછી માત્ર હિન્દી ફિલ્મો સુધી જઈને અટક્યો નથી. એ પછી હું ઇન્ટરનેશનલ, જે મેં હમણાં તમને કહ્યું એમ, પ્રોજેક્ટ્સ પણ મેં ઘણા કર્યા છે અંગ્રેજીમાં. એટલે એ સફર બહુ જ સરસ રહી છે.
Kuch Meetha Ho Jaaye એક એવી નાટ્યકૃતિ છે જે ભાવનાઓ, હાસ્ય અને જીવનની નાની નાની ક્ષણોને સુંદર રીતે રજૂ કરે છે. નાટકની કથા, સંવાદો અને પાત્રોની ઊંડાઈએ દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. સંજીવકુમાર ઓડિટોરિયમનું વાતાવરણ દર્શકોના ઉત્સાહ અને તાળીઓથી ગુંજી ઉઠ્યું હતું. સુરતના સાંસ્કૃતિક વાતાવરણમાં આ નાટકે એક નવો અધ્યાય ઉમેર્યો, જે ગુજરાતી નાટ્યકળાના પ્રેમીઓ માટે યાદગાર બની રહ્યો.
મારા વાલા ગુજરાતી પ્રેક્ષકો, જેમણે મને હંમેશા બિરદાવ્યો છે, આંખો પર બેસાડ્યો છે, એમની માટે હું આજે અહીંયા એક સરસ મજાનું નાટક લઈને આવ્યો છું, કુછ મીઠા હો જાયે. મારી ફિલ્મોને પણ તમે ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે. ચાલ જીવી લઈએ, કહેવતલાલ પરિવાર અને હવે મારી એક નવી ફિલ્મ આવી રહી છે, બચુની બેનપણી, જે 27મી ઓગસ્ટે રિલીઝ થાય છે. અત્યાર સુધી જેટલો પ્રેમ આપ્યો છે એટલો જ પ્રેમ એ ફિલ્મને પણ આપશો એવી હું મારા ગુજરાતના ઓડિયન્સ પાસેથી અપેક્ષા રાખું છું. હું હંમેશા બધાને જ કહેતા આવ્યો છું કે આપણા ગુજરાતી પ્રેક્ષકો ખૂબ જ સમજદાર છે, ખૂબ જ સારા છે, પણ એક દુર્ભાગ્યની વાત એ છે કે જ્યાં સુધી એ લોકો વર્ડ ઓફ માઉથ એટલે માઉથ પબ્લિસિટી સાંભળતા નથી ત્યાં સુધી આવતા નથી.
Kuch Meetha Ho Jaaye નાટકનું આ પ્રદર્શન સુરતના નાટ્ય પ્રેમીઓ માટે એક અનોખો અનુભવ બની રહ્યું. દર્શન જરીવાલાનો શક્તિશાળી અભિનય અને vipul mehtaનું સર્જનાત્મક દિગ્દર્શન આ નાટકને ખાસ બનાવે છે. આ પ્રદર્શન ગુજરાતી નાટ્યકળાની સમૃદ્ધ પરંપરાને વધુ ઉજ્જવળ કરે છે અને સુરતના સાંસ્કૃતિક ઇતિહાસમાં એક નવું પ્રકરણ ઉમેરે છે.